ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે ધોરણ દસ પ્રકરણ પાંચ વિજ્ઞાનમાં જે મુદ્દો હૃદય આપેલું છે, મનુષ્યનું હૃદય અથવા મનુષ્યમાં પરિવહન તંત્ર, વિદ્યાર્થી મિત્રો, એના વિશે ભણીશું. અહીં તમે જોઈ શકો છો, આ આકૃતિ આપણા હૃદયનું રેખાંકિત આકૃતિ છે. આપણા હૃદય મુઠ્ઠી જેટલો આકારનું હોય છે અને એ આપણા ફેફસાથી સેજ નીચે ડાબી બાજુ સ્થિત હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણા હૃદય ચાર ખંડોનું બનેલું હોય છે, ઉપરના બે કર્ણક અને નીચેના બે ક્ષેપક, જે તમે અહીં જોઈ શકો છો. જમના કર જમનું કર્ણક, જમનું ક્ષેપક, ડાબા કર્ણક, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક. જમના જમનું કર્ણક અને જમનું ક્ષેપક વચ્ચે વિદ્યાર્થી મિત્રો ત્રિદલીય વાલ્વ હોય છે, જે અહીં જોઈ શકો છો, અને એક જ દિશામાં ખુલે છે. અહીં ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક વચ્ચે દ્વિદલીય વાલ્વ છે, એ પણ એક જ દિશામાં ખુલે છે. વિદ્યાર્થી મિત્રો, આ આપણા હૃદય ઓક્સિજન વિહીન અને ઓક્સિજન યુક્ત રુધિરને મિક્સ થતાં અટકાવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે પરિવહન કેવી રીતે થાય છે વિદ્યાર્થી મિત્રો લોહીનું, એટલે હૃદયમાં લોહી આવે છે ક્યાંથી ક્યાં જાય છે એના વિશે ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો. તો અહીં ઉપરી દેહ ભાગમાંથી આવતી મહાશિરા દ્વારા, અગ્ર મહાશિરા દ્વારા અશુદ્ધ લોહી એટલે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત લોહી વિદ્યાર્થી મિત્રો જમનું કર્ણકમાં આવે છે. જમનું કર્ણકમાં આ રુધિર ભરાયા પછી જ્યારે આ જમનું કર્ણક સંકોચન પામે છે ત્યારે આ રુધિર જમનું કર્ણકમાંથી જમનું ક્ષેપકમાં આ ત્રિદલીય વાલ્વ દ્વારા ત્રિદલીય વાલ્વ ખુલે છે અને જમનું ક્ષેપકમાં રુધિર પ્રવેશે છે. વિદ્યાર્થી મિત્રો, તો લોહી ક્યાંથી આવ્યું? તો ઉપરી દેહ ભાગમાંથી અગ્ર મહાશિરા દ્વારા, એટલે શરીરના વિવિધ ભાગોમાં ભાગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર એટલે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર વિદ્યાર્થી મિત્રો અહીં ડાબ જમનું કર્ણકમાં ભરાય છે અને જ્યારે જમનું કર્ણક સંકોચન પામે છે ત્યારે આ ત્રિદલ વાલ્વ ખુલે છે અને રુધિર જમનું ક્ષેપકમાં પ્રવેશ કરે છે. હવે અહીંથી રુધિર વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો ફુફુસીય ધમની દ્વારા આ જે રુધિર અશુદ્ધ રુધિર છે, કાર્બન ડાયોક્સાઇડ રુધિર, એ અહીંથી આપણા ફેફસામાં પહોંચાડવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, અને ફેફસામાં આ લોહી શુદ્ધ થાય છે. શુદ્ધ થાય છે મતલબ ઓક્સિજન આ લોહી અંદરની ઉમેરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ દૂર થાય છે. પછી આ ફેફસામાંથી શુદ્ધ થયા પછી એટલે ઓક્સિજન યુક્ત થયા પછી વિદ્યાર્થી મિત્રો આ ફુફુસીય શિરાઓ દ્વારા આ રુધિર જે છે ફુફુસીય શિરાઓ દ્વારા પાછું ક્યાં આવે છે? ડાબુ કર્ણકમાં. આ ઓક્સિજનયુક્ત રુધિર છે, વિદ્યાર્થી મિત્રો, એટલે શુદ્ધ રુધિર છે. પછી અહીં ફુફુસીય શિરાઓથી અહીં ડાબુ કર્ણકમાં આવે છે, ભરાય છે લોહી, અને ડાબુ કર્ણક ભરાયા પછી જ્યારે સંકોચન પામે છે ત્યારે આ દ્વિદલ વાલ્વ ખુલે છે અને રુધિર ડાબુ ક્ષેપકમાં પ્રવેશે છે. વિદ્યાર્થી મિત્રો, ડાબુ ક્ષેપકમાં પ્રવેશે છે. ડાબુ ક્ષેપકમાં રુધિર ભરાયા પછી જ્યારે સંકોચન પામે છે ત્યારે આરોહી ધમનીકાંડ દ્વારા બહાર નીકળે છે અને શરીરના વિવિધ ભાગોમાં વિવિધ કોષો સુધી આ રુધિર પહોંચાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પહેલાં રુધિર અશુદ્ધ રુધિર એટલે કાર્બન ડાયોક્સાઇડ રુધિર હૃદયમાં આવે છે, બરાબર? પછી અહીંથી આ ફેફસામાં જાય છે, પાછું શુદ્ધ થઈને એ પાછું અહીં આપણા હૃદયમાં પ્રવેશે છે. ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક અને વિવિધ ભાગોમાં પહોંચાડવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં રુધિર બે વખત પસાર થાય છે આપણા હૃદયમાંથી, બરોબર? એકવાર અશુદ્ધ અને એકવાર શુદ્ધ થયા પછી પાછું આવે છે અને પછી વિવિધ ભાગોમાં જાય છે. એટલે આપણું પરિવહન તંત્ર બેવડું પરિવહન તંત્ર કહેવાય વિદ્યાર્થી મિત્રો. બેવડું એટલે બે વખત, બે વખત રુધિર હૃદયમાં આવે છે અને પછી આપણા શરીરના વિવિધ ભાગોમાં પહોંચાડવામાં આવે છે. અહીં ચાર ખંડો હોવાથી વિદ્યાર્થી મિત્રો આપણે એને ચતુષ્ખંડીય કહીએ છીએ. આપણા હૃદયમાં કેટલા ખંડો છે? ચાર. એક, બે, ત્રણ અને ચાર. એટલે આપણા હૃદયને ચતુષ્ખંડીય પણ કહેવામાં આવે છે. અહીં જે કર્ણકની દિવાલ છે વિદ્યાર્થી મિત્રો પાતળી હોય છે, જ્યારે ક્ષેપકની દિવાલો થોડીક જાડી હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આમ આપણા શરીરમાં રુધિરનું પરિવહન થાય છે વિદ્યાર્થી મિત્રો.